તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો પશુપાલક ભાઈઓ? અને આજે આપણે મિત્રો ફરીથી એક મળી ગયા છે મિત્રો નવો ટોપિકની અંદર. હવે મિત્રો આજનો જે ટોપિક છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવેલ છે. ખાસ કરીને મિત્રો આજે આપણે હવે મિત્રો ઉનાળાનું ટાણું બેસી ગયું, જેનાથી આપણા દુધાળા પશુની અંદર મિત્રો ઘણી પ્રકારની મિત્રો આપણે હાલની અંદર તો તકલીફ મેં જોઈ છે, જાણી છે અને બધે પશુની માહિતી લીધેલી છે. તો જેનાથી આપણા દુધાળા પશુની અંદર મિત્રો આપણે દૂધ વધારવા માટે ઘણી પ્રકારના મિત્રો આપણે પ્રયાસ કરેલા છે. તો એની અંદર મિત્રો શું છે, ઘણી પ્રકારની દૂધ વધી તો જાય, પ્લસ આપણું માલને મિત્રો તકલીફ રહી જતી હોય. તો એને લગતી મિત્રો આજે આપણે ખાસ એક વસ્તુનો પ્રયોગ કરવાનો છે જે તમારા પશુને મિત્રો ફાયદો રહેશે. અને શું વસ્તુ છે તે તમારા પશુને ફાયદો થાય, તો આ બે વસ્તુ છે મિત્રો. જો તમે એક તો મીઠા સોડા અને આપણે જે આયોડિન મીઠું જે આવે છે, આ બે વસ્તુનો કેવો ફાયદો છે અવશ્ય મિત્રો તમને કહીશ. તો જે માલ આપણું દૂધે વધી ગયું હોય તો પછી એની જ્યારે પીએચ મામલો હોય, એનો પીએચ ઘટી જાય, તો એની માટે શું શું વસ્તુ કરવી એને લગતે છે. તો મિત્રો ખાસ કરીને વિડીયોમાં આપણે બન્યા રહેજો, એને લગી પૂરો વિડીયો જોજો, જેનાથી આપણા પશુપાલક ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવે છે. ખાસ કરીને મિત્રો તમે તમારા ગાય ભેંસ હોય અને તબેલો ચલાવતા હોય તો તમે તમારા દુધાળા પશુ માટે શું શું વસ્તુને કાળજી રાખતા હોય. તો આજે આપણા કોઈ પણ ગુજરાતની અંદર પશુપાલક મિત્રો જે કરતા હોય, આપણા ભારતની અંદર ઓલ ઇન્ડિયાની અંદર, તો પશુપાલક માટે જબરજસ્ત મિત્રો માહિતી લાવતા રહીશું. અને ખાસ કરીને આ જે માહિતી છે આપણા ચેનલના માધ્યમથી તમને મળશે, nilu farming ચેનલના માધ્યમથી. તો અવશ્ય ને અવશ્ય મિત્રો જો આપણા ચેનલની અંદર આવી જાઓ, જરૂર ને જરૂર મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરી દેજો અને બસ સમજો કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરતા રહો છો તમે તમારા પશુને દૂધ વધી જાય પછી તમે જે એની પીએચ મામલા જે આવે છે એની પીએચ ઘટી જાય તો એની માટે શું શું વસ્તુ કરો એને લગતે મિત્રો આજે આપણે વિડીયો લઈને આવવાનો છે. તો ખાસ કરીને મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, જલ્દી કરી દઈશું આપણે. શું છે કે મિત્રો વિડીયોની શરૂઆત, કારણ કે ઘણા પશુપાલક ભાઈઓ માટે જબરજસ્ત મિત્રો આવી નવી માહિતી લાવતા રહીશું, તો જરૂર ને જરૂર એન્ડિંગ લગીને આપણે બનાવી રહેવાનું છે. તો મિત્રો શું છે, તમારે મીઠા સોડા લઈ લેવાનું છે. મીઠા સોડા એક વસ્તુ એવી છે કે જે તમારા માલને મિત્રો જે પીએચ ઘટી જતી હોય તો એની અંદર મિત્રો જબરજસ્ત મિત્રો સુધારો થશે. સાથે સાથે મિત્રો જે માલની દૂધની ક્વોલિટી ઘટી જતી હોય, પ્લસ એની અંદર માલને આહાર મળતો ન હોય, પોષક તત્વની ખામી રહેતું હોય, તો મીઠા સોડા છે મિત્રો એ લઈ લેવાનું છે. અને સિંધુ મીઠું આવે છે મિત્રો, કાળું મીઠું. કાળું મીઠું છે તમે તમારા માલને મિત્રો એક છાંટવા તરીકે મિનિમમ કે આપણે જીભની કરીને જે છાંટે તો છાંટવા માટે તમે મિત્રો કાળું મીઠું લઈ શકો છો. કાળું મીઠું છે તમારા મિત્રો કોઈ પણ દૂધાળું પશુ હોય એને જો તમે સવારે અથવા આખા દિવસમાં એકાદ વાર માલને તમે કાળું મીઠું છાંટાવો તો માલને કોઈ પ્રકારની મિત્રો દૂધની ક્વોલિટીની અંદર ઘટાડો ન થાય, પ્લસ એનું પીએચ ક્યારેય ઘટે નહીં. તો મિત્રો આ લગતે તમને માહિતી સરસ મજાની છે. બીજી વસ્તુ મિત્રો આયોડિન મીઠું. હવે મિત્રો મીઠું તો હું કામ કરતું હતું, મીઠું છે ને મિત્રો તમારા માલની અંદર જે એક તો પાણી પીવાની શક્યતા વધારે, પ્લસ મિત્રો માલ આપણું ઉગાઈને અને દૂધની અંદર પણ મિત્રો જબરજસ્ત સુધારો થાય. પણ આ જે વસ્તુ છે ને મિત્રો તમે તમારા માલની અંદર અઠવાડિયામાં એકવાર મીઠુંનો ઉપયોગ કરી શકો છો અને અઠવાડિયાની અંદર ત્રણ વખત તમે મિત્રો આપણે સોડા ખારનો પણ ઉપયોગ કરી શકો છો. અને જે કાળું મીઠું છે, સિંધા મીઠું છે, તમે એને દસ દિવસે એકવાર તમે એને ખાંડમાં અથવા આમને છટાવી શકો છો. એ તમારા દુધાળા પશુને પણ મિત્રો એક દૂધની ક્વોલિટી ઘટે નહીં, પ્લસ એનું PH ઘટે નહીં અને જોરદાર મિત્રો ફાયદો થાય. અને તમે જે તમારા પશુ માટે મિત્રો શું શું વસ્તુ PH ઘટી જાય પછી શું શું વસ્તુનું ધ્યાન રાખો છો તે અવશ્ય આપણા તબેલાની અંદર ઉપયોગ કરતા હોય તો અવશ્ય એકવાર મિત્રો ટ્રાય કરજો. સરસ મજાની માહિતી છે મિત્રો, તમારા પશુને પણ ફાયદો થાય, પ્લસ આપણને પણ રિઝલ્ટ મળે. એના લીધે મિત્રો આપણે જબરજસ્ત મિત્રો માહિતી લાવેલા છે. ખાસ કરીને મિત્રો વિડીયો કેવો લાગે અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. આવી નવી માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ છે મિત્રો nilu farming channel, ખાસ કરીને આપણા પશુપાલક માટે જબરજસ્ત મિત્રો માહિતી લાવતા રહીશું. તો વિડીયોને પૂરો જોજો, વિડીયોને સારો લાગે તો શેર કરી દેજો અને ઇન્સ્ટા ફેસબુકમાં મિત્રો ફોલો કરી દેજો. મળશું છે કે આપણે નવા વિડીયોની અંદર નવા સોર્સ અને જૂની સાથે. તો મિત્રો જય જવાન અને જય કિસાનના સાથે મળીએ આપણે નવા વિડીયો.